મુંબઈ બાદ સુરતમાં ગણેશ ઉત્સવ રંગે ચંગે ઉજવવામાં આવે છે, ત્યારે શ્રીજીના આગમનને હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે અને વિઘ્નહર્તાના આગમનને લઈ ભક્તો થનગની રહ્યા છે. ત્યારે બીજી તરફ ઍસઍસ ગ્રુપ દ્વારા ભટાર ઉમાભવન પાસેથી ગણપતિ બાપાની હર્ષોલ્લાસ સાથે શોભાયાત્રા કાઢવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં બાપાના ભક્તો શોભાયાત્રામાં જોડાયા હતા.
મારું નામ ધર્મેશ રાઠોડ છે અને અમારા ગ્રુપનું નામ છે ઍસઍસ ગ્રુપ. અમે દર વખતે અહીંયા ઉમાભવનથી શ્રીજીની યાત્રા સર્વોદય સુધી લઈ ગયા છે, સર્વોદયનગર સોસાયટી, અને હજારોની લોકો હજારોની તાદાદમાં લોકો અહીંયા આવે છે અમારા ગણેશજીનું આગમન જોવા માટે. અમારા મુખ્ય આકર્ષણ છે નાસિક ઢોલ છે, પછી લેઝિમ યાત્રા છે, ચલમવાયર યુવક મંડળ, રાવણદાર યુવક મંડળ અને ડીજે છે, ઢોલ તાશા છે. એ રીતે અમે ભવ્ય આગમન કરીએ છીએ હર વર્ષે. આ અમારું બીજું વર્ષ છે સતત અને લાખોની તાદાદમાં એ પબ્લિક આવી રહ્યું છે.
આની સાથે સાથે શું કાર્યક્રમ કરો છો?
આની સાથે સાથે અમે ગેમો ગેમો રમાડીએ છીએ, ડાયરો કરાવીએ છીએ, પછી હે
રક્તદાન કરાવીએ છીએ, રક્તદાન કરાવીએ છીએ, રક્તદાન.
હું રક્તદાન કરાવીએ છીએ. પછી હા, હિન્દુ ધર્મ માટે નવીન, હા, સનાતન ધર્મનો અમે શું કહેવાય, હા, સનાતન ધર્મને માન આપીએ છીએ.
મારું નામ અંજલિ પટેલ છે. અમારા ગ્રુપનું નામ ઍસઍસ ગ્રુપ છે. અમે સર્વોદય સોસાયટીમાંથી આયોજન કર્યું છે. અમે ઉમાભવનથી લઈને સર્વોદય સોસાયટી સુધી અમારી રેલી શોભાયાત્રા જશે અને અમે આમ આમાં બહુ બધા જોડાયેલા છે. સોસાયટીનો સાથ સરકાર છે અમને. અમારા સાથે બે ગ્રુપ છે, એક જે એ નાસિક ઢોલ અને રાવણટાર ગ્રુપ રેઝિમ ગ્રુપ અને ડીજે કુશ કેવલ છે. અમે આ અમારી શોભાયાત્રા બે વર્ષથી, આ બીજું વર્ષ છે અમારું, અને અમે અમારા સોસાયટી તરફથી બધાનો સાથ સરકાર છે, તો અમે આ યોજના કરીએ છીએ.
કેટલા ભક્તો આમાં જોડાયેલા છે?
હજાર બે હજાર ભક્તો છે.
શું મેસેજ આપવા માંગો ભક્તો?
હવે તમે અમારી સાથે અમા અમારા ગ્રુપમાં જોડાવો. અમે અમે અમારું આ બીજું વર્ષ છે. અમને બીજા બી આ વખતે વધારે સાથ સરકાર આપ્યો છે સોસાયટીમાં, અને અમારા બીજા ગ્રુપ પણ જોડાયેલા છે બધા અમારી સાથે.
હજુ બીજું વરસ આ ધૂમધામથી અમે ઉજવીએ છીએ. પહેલું વરસ અમારું થોડું હતું, પણ એનાથી વધારે આ વર્ષે અમને ઉમંગ છે બાપ્પાનો લાવ્યા એ, ને અમારી સાથે આટલા બધા જોડાયેલા છે. અમને એટલો ઉમંગ છે સોસાયટીનો ને ભક્તોનો કે અમને બધી જ રીતે સાથ સપોર્ટ છે સોસાયટીનો.